પાલ વિસ્તારની અંદર હીટ એન્ડ રનની ઘટના ઘટી. એપાર્ટમેન્ટના બેઝમેન્ટ પાર્કિંગમાં રમતી અઢી વર્ષ બાળકીને મર્સિડીઝ નીચે કચડી વેપારી જતો રહ્યો, ત્યારે આ ઘટનાનો વિડીયો સામે આવી રહ્યો છે.
સુરતના પાલ વિસ્તારમાં હીટ એન્ડ રનનો બનાવ બન્યો, જેમાં અહીંયાના રોયલ ટાઇટેનિયમ બેઝમેન્ટમાં પાર્કિંગમાં ચોંકાવનારી ઘટના ઘટી. કરોડપતિ એકાવન વર્ષીય ગિરીશ મંજી મનિયા બેઝમેન્ટમાં પાર્ક કરેલી મર્સિડીઝ કાર નીચે અઢી વર્ષના બાળકીને કચડીને જતા વિડીયોમાં દેખાય છે. ગિરીશ મનિયાના કાને બાળકીને અડવાનો અવાજ પણ નથી પડતો. બાળકીને કચડ્યા બાદ કાર રિવર્સ કરી હોર્ન મારી જતો રહે છે. અકસ્માતમાં ઘરકામ કરતી કાજલ ઓડની અઢી વર્ષીય દીકરી ઝલકને ગંભીર ઈજા પહોંચી છે. માથાના પાછળના ભાગ પર ફ્રેક્ચર થવા પામ્યું છે, જ્યારે છાતી અને ફેફસાના ભાગે પણ ઈજા છે. ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. ઘરકામ કરનાર કાજલે પાલ પોલીસમાં વેપારી ગિરીશ મનિયા વિરુદ્ધ ફરિયાદ આપી છે. આશ્ચર્યજનક રીતે અકસ્માત સર્જનાર ગિરીશ મનિયા વિરુદ્ધ પાલ પોલીસે ખૂબ સામાન્ય કલમો હેઠળ ગુનો દાખલ કર્યો. બાળકનો જીવ જોખમમાં છે, છતાં પણ કોઈ ગંભીર કલમો ઉમેરાઈ જ નથી. વિડીયો પણ વાયરલ થયો, જેમાં સ્પષ્ટ છે કે બેઝમેન્ટમાં બાળકી રમતી હોય અને ગિરીશ મનિયા ચાલતો પસાર થાય છે, પોતાની કારમાં બેસે છે અને કાર રિવર્સ લે છે. બાળકી પાસેથી પસાર થાય, ફરી રિવર્સ લે અને બાળકીને કચડી નાખે છે. પ્રશ્ન એ છે કે હવે તો સામાન્ય કારમાં પણ કેમેરા છે, તો શું ગિરીશ મનિયાની કારમાં કેમેરા ન હતા? શું તમને રડતી બાળકી દેખાય જ નહીં કે ઈરાદાપૂર્વક ગિરીશ મનિયાએ બાળકી પરથી કાર ચઢાવી દીધી? હવે આ પોલીસ તપાસનો વિષય છે. Bureau report, Channel Eye Witness.
સુરતમાં લોકોના આરોગ્ય